આજે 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 રોજ તાલુકા પંચાયત નડિયાદ ખાતે સ્થિતિ લોકશાહી નડિયાદ વિધાનસભા આ ધારાસભ્ય પંકજભાઈ સાહેબ તથા મહુધાના વિધાનસભા સંજયસિંહ મહિડા તથા આજની સભા આધારની પ્રત્યે આધારકારી તાલુકા નડિયાદ તાલુકા વિકાસ આધારકારી તેમજ લોક પંચાયતના તમામ સભ્યોને તાલુકા પંચાયત નડિયાદ ઉપ ઉપ તરીકે એકરણી કરવા બદલે ખૂબ ખૂબ આભાર, પૂર્ણવતી આભાર માગું છું.
જી, તમારું નામ અને આજે તમારા ધર્મપત્ની પ્રમુખ પદે ચૂંટાયા છે, શું કહેશો?
મારું નામ સંજય કુમાર સોલંકી છે. આજે મારા ધર્મપત્ની તાલુકા પંચાયતના પ્રમુખ પદે ચૂંટાયા છે, તે માટે ચૂંટણી દરમિયાન નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ તેમજ મહુધાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા સાહેબ હાજર હતા. તેમજ જિલ્લા પ્રમુખ નયનાબેનનો પણ ખૂબ ખૂબ આભાર કે ફર્સ્ટ ટાઈમ મારા વાઈફ પ્રમુખ પદે ચૂંટાયા છે અને સહભાગી જે વિકાસના કાર્યોમાં અમે સહભાગી થઈશું.
આગળ તાલુકા લેવલે વિકાસના વિકાસના કાર્યમાં કેવો સાથ સહકાર રહેશે, શું કહેશો?
તાલુકા લેવલે વિકાસના કાર્યોમાં મારા ધર્મપત્નીને જે પણ જરૂર પડે ત્યાં અમે સહભાગી થઈશું વિકાસલક્ષી કાર્યોમાં.